જા મુકા.
હા કાકા.
અલ્યા, રવાજીની મકાઈ મારી ઓછી કરે આ ચોથી બિયારણ લાયા કોઈ ખબર પડતી નહીં લે.
હા, કોઈ પડી, હા. શીખવાડ હેડો ઈ જઈને કાકા પૂછીએ વળી ચોથી લાયા એમ.
પૂછે વાળું.
હા, અને ચેવી છે પહેરી હતી કે ચોપી હતી, શું કર્યું?
મારી ઓળખી કેવી. એ મુકા, પણ કેવી ગોડી તૂર પડી હા.
હા, પછી કે ચોથી ચોથી બિયારણ લાયા આવું.
હા, આ શીખર ચોથી લાયા હી.
એ તો દેખાતા નહીં કાકા, ટોકો પાડો કે.
હવે આપણે તો ખાસ શીખર વિદેશથી લાયા, શું શીખર કોઈ ખબર પડતી નહીં લે.
હા, છે કે ચોથી લાયા. પણ કાકા ટોકો જ પાડો કેટલા હે.
મારે ઓળખી બિયારણ જબર હલે.
હા, જબર હે ને, જો કેટલી મોટી મોટી વધી હે.
ઓહો હો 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 હો, જો હા. આ મુકા, એ રવાજી,
આમ તો કોક ટોકો પાડજો ને કે આપણે હેડ્યા તો જાવ ચેટી જો હેઠા પડશો.
એ રવાજી, અલ્યા બોલ્યા તો ખરા મુકા, બોલ્યા તો ખરા રવાજી.
હા, હેડો તા.
મારી ઓળખી મુકા જો કા.
કાકા પણ આ બે છે કે ચોપી છે કે પહેરી છે, શું કર્યું હોય તાણ?
આ હા હા, અલ્યા પણ આ ચેવી છે તું જોતો કોઈ ગોડી તૂર પડી.
પણ કાકા જોજો, હાથી સાઈડ પાછી હેઠો ભોય પાડમાં.
પણ આ જોતો ખરી આ. હા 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 હા, આ તો વિદેશનું બિયારણ શીખર શકું.
હા, જબ્બર પડી. એવું જ લાગે છે મને.
એટલે મુકા, આ તો ચોપી હે કે કોઈ ખબર પડતી નહીં.
હા, કોઈ ખબર નહીં પડી એટલે પૂછશે કયો ને કાકા શું કર્યું?
ચોપી નહીં જશે મને લાગે.
હા,
આપણે પૂછીએ તને ખબર પડે હોય. પણ મારી ઓછી ગોડી તૂર પડી છે.
આપણો શું ખબર.
ઓહો હો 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 હો, આ હા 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 હા, અલ્યા તારી ના કાકો થાજે જો કા.
જબ્બર મકઈ. આ તો હાથ માથું થી
હા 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 હા, કેવી છે અલ્યા ગોડી તૂર પડી છે મકઈ.
એ પછી લાયા. હમ
આ હા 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 હા, એટલે એ આ તો આપણને દાટી નોખે એવી છે લે.
તાણ ભૂંડ ભૂંડ હોય નહીં આવતા હું.
શિખર એવું જ લાગે છે.
હા, જગ્યા લોકેશન મસ્ત છે કાકા.
લોકેશન મસ્ત છે ભાઈ.
હા,
આ હા હા હા, મારી ઓળખી ગોડી.
હવે ટોકો પડા કેટલા રહ્યા દેખાતા નહીં.
આ હવા ઉભા ગયા રવાજી.
એ કાકા, એ રામ રામ.
એ રામ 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 રામ.
એટલે યાર આ બિયારણ તમે ચોથી લાયા આવું?
એ વગે છો કે?
આવરા આવરા, આ તો શેઠ વિદેશનું બિયારણ છે ભાઈ.
એ રામ રામ કાકા, રામ રામ.
ઓહો હો હો, મારી ઓછી.
મજામાં?
એટલે
શાંતિ?
હા, મજામાં.
હા કાકા, હા હા, મકાઈ જોરદાર પડી છે કાકા.
પણ મકાઈ સીવી ગોડી તૂર પડી છે.
આ તો મકાઈ ભાઈ છે ને,
હા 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 હા,
હા હા, જબ્બર જબ્બર કાકા.
જોવા પડી છે ને. આ તો ચોપવામાં આવે.
ઓહો હો હો, એટલે પણ આ તો થોડી કોઈ મંદી છે, પણ આ જો કે
એવું છે?
આ ચોપી હે ભાઈ.
મુકા, આ મુકા ચેવી છે
હા
આ મારી મકાઈ જુઓ હસન વાળું.
મકાઈ આ. મારી ઓછી જબરજસ્ત
હા સર,
આવી ખેતી ચોય પાડી હતી?
છે લે.
ના ના, ચોય જોઈ જ નહીં.
ના યાર, તઈ ચોથી લાયા હો?
વિદેશથી લાયા છે, મહેનત મજૂરી.
હા, એટલે
હા, હું નતો કહેતો, હું
આના પછી
હા, વાત સાચી કાકા.
નતો કહેતો.
આમાં બધી ટ્રીટમેન્ટથી ઉછેર્યો છે છોડ,
હા
હા, ચીજ તો હું કરી દઉં.
બરાબર. ટ્રીટમેન્ટ કરી હે, ખાતર પૂંજો જુદું જુદું બધું રાસાયણિક ખાતર.
હા, પણ આ થોડી મંદી તમ લાગે.
આ થોડું પાણી ભરાયેલું છે હાલ,
હા,
હા, આ પોણી,
એટલે હા,
વિકાસ ઓછો થતો છે.
અલે આ પોણી ભરાયેલું આ તો.
હા, એટલે થોડો વિકાસ ઓછો થાય.
એટલે થોડી મંદી પડી.
આ ગોડી પડી હે.
અને જમીન બી કાકા તમારી હારી ને? જમીન હારી.
જમીન પથરા જેવી યાર, કાળી ભમ્મર.
ઓહો, આપણા જો કેટલી બધી.
હવે કાકા પેલી બાજુ છે પાછા બીજી મોટો ખેતર છે, એ જોતા ને ઓટો મારતા લેડો.
હા, હેડો
એમને આગળ થવા દો, ચમ કે આપણે હેઠા
લે
હેડો, હું તમને બતાવું,
પર જોતો. હા
ના, આ મને તો ખબર નહીં હોય.
હું
હા કાકા હેડવા દો.
હા, મને તો ખબર નહીં હોય,
તમને બતાવું.
હા હા,
કા રવાજીને ખબર હશે. હેડજો રવાજી.
હા હા, હેડો.
હેડો.
હા, અરે આ બાજુ આવી જાઓ.
આ ભાઈ કોણ છે તાને?
એ અમારા ભાઈ હી,
અને ભાઈ, હા
હા,
અમારા ભાઈ છે.
હા
ઓ
આ બસ મકાઈ નો ઓટો મારવા જ આયા હતા, કીધું હેડ હેતમ જતા
હા,
એટલે પણ આ તો મકાઈ કોઈ અમને તો કોઈ આ કેવું લાગે છે જો કે
આવીએ.
આ નવે જ ના અમને તો લોકેશન આખું અલગ લાગે.
આ ગોડી તૂર પડી છે ને યાર.
આ તો મકાઈ યાર જોજો, હાથ હાથ ભરે તો મકાયો કાઢશી.
મારી ઓળખી. હા 100%, 100% હો.
આ આવડા આવડા મકાયો કાઢશી.
પણ મારી ઓળખી
ઓ, આ તો વિદેશની બિયારણ.
એટલે હું ભાવનું કાકા હોભળો તો ખરા.
ગોડી તૂર પડી હતી. હા
કાકા, હું ભાવનું બિયારણ લાય એમ તો પૂછો.
હા હા,
હા,
આ રે એક થેલીના 750 રૂપિયા આલ્યા ભાઈ.
હા
ઓહો હો.
હા, કિલો ના?
હા, કિલો ના.
હા
એટલે રવાજી ચોપી હતી કે પ્યારી હતી?
ના ભાઈ, ચોપ્પા અમે ચોપે છીએ.
ચોપો છો?
હા
હા, ચોપેલી જો, આ વઠા જો, આ ચોપેલી જો,
હા, બરોબર.
હા, જોયું.
હા હા
આ છે ને. હા હા, જો આ ચોપેલી મકાઈ.
સળીએ મજબૂત છે ને કાકા? હા, ખરી હારી પા.
પણ આ કાપલું મંદુ, પણ
હા
હવે એ પાણી ના હિસાબે.
આ કાપલું જબરજસ્ત છે હો.
હા, આ જબર. આ પોણી અંદર ભરાયેલું એટલે
બરાબર.
હા, એટલા મંદી,
કાકા વિકાસ ઓછો કરે. હા
હા, એટલા મંદી હે થોડી.
એટલા મંદી.
પાણીમાં અંગરી રાખે છે કે અમારે એક મહિના તો પીવા આવે.
હા હા, એટલા જ મંદી. હા હા, પણ
હા,
એક મહિના તો.
હાલ જ આ પાણી ભરેલું હોય.
જમીન હારી કે પણ કાકા, જમીન ઓન ચીકણી.
હા, જમીન કાળી મેચ.
હા હા,
હા, કાળી મેચ.
હા,
100%.
જો હું તમને બતાવું, હોય ઉભા રહો.
ઓય હેડો, ઓય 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 ઓય, થઈ સીધા.
આ બાજુ.
આ હોય જુઓ, આ જુઓ, આખું કાપલું જુઓ.
હોવે. હો
હા, જોયું કાકા.
હા કા વળી
હો હો. પણ મુકા, આ શું કા મકાઈ ગોડી ચૂર પડી હે.
હા હા, તાણ
ઓમાં ભાઈ વાત
હા
આવું તો કાકા
કહું,
હા
બિયારણ પેલા વેલું જોયું આપડે.
લગભગ 700-800 મણ તો મકાઈ લેવી જ છે.
યા છોકરા.
સાંભળ્યું?
હા
હા
700-800 મણ મકાઈ લેહો અમે.
હા, વધારે વધારે થાય, વધારે.
હા, એટલી ખરી યાર, એટલી ખરી યાર, ખરી ખરી ખરી
એટલી તો આરામથી લેહો.
હા, થોડી ઘણી અમારે પાછા રાખજો પાછા.
ખરી યાર.
હા, તે મકાઈ ને વાઢવાના ટાઈમમાં આવજો.
અરે વાઢવાના ટેમ ના તો મચ્છીથી નહીં વાઢો તમે?
ના, મશીન તો અમારા અનુકૂળ ઓછો લાગે.
એવું સાથે વાઢો.
હા, હાથે.
પણ કાકા, અમે કાકો ભત્રીજો બે બાર રહીએ એટલે ચોથી આવીએ.
એ તો આવી જાજો કે ઓટો મારજો.
પણ અમે અમારી રીતે મજૂર મેકલ છે જેમ કાકા, આપણે તો ટેમ છે.
હા
આ તો કાકાને જોવા એટલે ખાલી અમારે તો રોટલો કરીને ખાવો જ છે એક વખત.
બરાબર
અને અમે
બરાબર.
હા
પા બનાવવા છે, હોટલમાં બનાવશે, જેમ કે ઘેર રહેતા જીઓ
જો
હા હા,
કે ના આવડે આપણે મકઈ રોટલા તો.
આ મકા, આ રાયડાનો વાવેતર કર્યું,
હા હા, તારી કાકા
જો
આટલો રાયડો અને આ રે આટલો
આ રાયડો જુઓ, ગોડો તૂર પડ્યો હવે. હા
પણ આ મુકા,
રાયડો છે.
હા
અલ્યા મકાઈ, આ મને તો મકાઈ જોઈને આમ ધમધમ થાય.
હા, પણ આ પેલા વેલી આવી જોઈ છે ને કાકા આપણે?
આ તો
પેલા વેલી,
તાણ હા
મકાઈ યાર સગા
પણ આ તો બિયારણ વિદેશી છે કે
સર, હા હા,
વિદેશી. હા ભાઈ, વિદેશથી લાવેલા, વિદેશ.
વિદેશથી લાયા ગયો. ઓને ટ્રીટમેન્ટ કરી છે, ખાતર આલ્યું છે, પૂછો કર્યો
ટ્રીટમેન્ટ કરી છે, ખાતર પાણી
રાસાયણિક
છે.
બધું.
ખાતર જ, રાસાયણિક
પણ મજૂરી. હા હા હા, તો કાકા તો
ઓહો હો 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 હો,
જબરજસ્ત.
રૂપિયા જ રૂપિયા.
આ બધી બધી.
હા, બધી બધી
હા હા,
આ બધી
શેઠ પેલા થુમણો હોડી
અરે
હેઠ સુધી હો.
કાકા, રાયડો વચ્ચે બે કપલો વાયો હે ને, રાયડો અસલ
એ રાયડો વાયો.
ઓહો હો
પડ્યો.
હા,
હો હો હો.
ઓહો, અસલ પડી તાર દૂર થઈ ગઈ.
પણ આ તો મકાઈ ગોડી ચૂર છે ભાઈ, ગોડી ચૂર છે ઘણી ઘણી ઘણી.
ઘણી મકાઈ વાવી ભાઈ આમ તો.
ઓહો હો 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 હો,
એ ભાઈ, ઓય ખબર રાખજો ખાડો,
હા, એ છોકરા કીધું સારું કર્યું કાકા, નેતા પડો.
ઓય, હેઠા ના પડો અમાર જૂઠા ટાઈપના.
હા,
મકાઈ જબર છે ભાઈ હો,
ઘણી મકાઈ
જોરદાર છે,
ખબર રાખજો ખાડા.
જોરદાર છે રવાજી.
હાલ મકાઈ યાર આમ.
અને કાકા હોભળો
હા
હા હા,
કે આ તો ખાલે મકાઈ, આ તો ખાલી આપડે મકાઈ જોવા આવે, મકાઈ આવશે, પબ્લિક કેટલી જોવા આવશે?
હા હા હા,
મકાઈ તમે જોવા ને તો મકાઈ આવડું એક હા હાથ કરી મકાઈ.
હા, ઓહો, હાથ પડી મકાઈ ને કરશે.
ઓહો હો હો હો,
શું વાત!
હા, આમાં મકાઈ બે એટલે હાથ હાથ ભર્યો અને એક ડોકા 15 15.
હા, વાહ વાહ. હા,
ઓહો હો.
હા, એવી મકાઈ નું બિયારણ જ લાવ્યો.
આ તો મોટો આઈસર ભરાય કાકા હો.
પણ આ પોણી ચમ ભર્યું?
હા હા, પાણી આ જમીન કાઠી ચીકણી
પોણી આ જમીન કાકા ચીકણમાં.
હા,
હા, બરોબર.
એટલા પાણી ભરાયેલું રહે છે.
બરોબર બરોબર બરોબર.
આ મકાઈ જુએ.
બરોબર.
મારી ઓછી બધી ગોડી તૂર પડી હો.
બધી ગોડી તોર જ છે મકાઈ ભાઈ.
બધી ગોડી તૂર પડી હો.
જોર શોર મકાઈ હે.
જોરદાર છે હો. ભાઈ, અમને તો ગમી ગયું.
લે, હવે ઘેર જાવું છે તમારે?
હો, હેડો કાકા, તમે આવો, ગાડી પડી, આપણે ગાડીમાં જઈએ ઘેર તાણ.
હો, ઘેર જઈએ હવે.
તો તો લઈ જતા ને મને.
હા, લે હેડો.
હેડો.
હેડો તાણ.
હેડો તાણ.